નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોની અંદર. તો ગુજરાતના દરેક સમાચાર આજના વિશે વાત કરીએ તે પહેલા મિત્રો, તમને જણાવી દે, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને આજના દરેક સમાચાર તમને મળી જાય અને ગુજરાતના રોજના સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને મોટો ઝટકો લાગવા જઈ રહ્યો છે. મિત્રો, ગુજરાતમાંથી એક વર્ષમાં 1.52 લાખ રાશન કાર્ડ રદ કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. એક વર્ષમાં સૌથી વધુ રેશન કાર્ડ રદ કરાયા હોય તેવા રાજ્યોમાં ગુજરાત પ્રથમ સ્થાને છે. મિત્રો, આ અંગે અન્ન પુરવઠા વિભાગ પાસેથી માહિતી મળી છે અને માહિતી અનુસાર ગુજરાતમાંથી 2021માં 2,19,151, 2022માં 1,52,603, એમ બે વર્ષમાં કુલ 3,71,754 રેશન કાર્ડો રદ કરવામાં આવ્યા છે. નિયમ અનુસાર જો કોઈ ધારક પાસે પોતાની આવકની ખોટી માહિતી આપે અથવા તો મિત્રો ખોટી માહિતી આપતો પકડાય તો તેવા રાશન કાર્ડ ધારકોને રદ કરવામાં આવે છે. તો મિત્રો, અત્યારે જો તમારું રાશન કાર્ડ છે તો મિત્રો ખોટી રીતે જેમણે પણ રાશન કાર્ડ કઢાવેલું હોય અને અન્નનો પુરવઠો લેતા હોય તો આવા દરેક લોકોના રાશન કાર્ડ જે છે તે મિત્રો સરકાર રદ પણ કરે છે. અને મિત્રો, છેલ્લા બે વર્ષમાં ટોટલ 3,71,000થી વધારે રાશન કાર્ડ રદ પણ કરવામાં આવ્યા છે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક વીમા અંગે જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર આવ્યા છે. હવે ફરીવાર પાક વીમાને લઈને વિવાદ સામે આવ્યું, જે મિત્રો 2016થી લઈને 2020 સુધી એમ 4 વર્ષ ખેડૂતોને પાક વીમાના પૈસા નથી મળ્યા. ત્યારે હવે મિત્રો પાલભાઈ આંબલિયા અને ખેડૂત આગેવાનો જાગૃત બની ચૂક્યા છે અને મિત્રો આ તમામ લોકો ભેગા થઈને જુનાગઢ જિલ્લાના નાયબ ખેતી નિયામક સાથે જોરદાર રજૂઆત કરી છે. તો મિત્રો, બની શકે કે હવે આગળના સમયની અંદર, આગળના દિવસોમાં ખેડૂતોને ફરી એકવાર પાક વીમો મળે. મિત્રો, જો તમે ખેડૂત હોય તો કોમેન્ટમાં લખીને જણાવી દેજો કે ખેડૂતોને પાક વીમો મળવો જોઈએ કે નહીં, અને તમને છેલ્લે ક્યારે પાક વીમો મળ્યો હતો તે પણ મને જણાવી દેજો. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ઉત્તરાયણમાં આ કામ કરજો. મિત્રો, ઉત્તરાયણના દિવસે અસંખ્ય અબોલ પક્ષીઓ દોરીમાં ફસાઈને ઘાયલ થતા હોય છે અથવા તો તેમાંના કેટલાક મૃત્યુ પણ પામતા હોય છે. તો મિત્રો, તમે આ દિવસે માત્ર એક ફોન કરીને જીવદયાનું કામ કરી શકો છો. જો તમને કોઈ ઘાયલ પક્ષી મળે તો નજીકના પશુ દવાખાનામાં અથવા તો તમારે ત્યાં જ આ ફોન પર તમારે કોલ કરવાનો છે. ફોન નંબર છે 1962 એટલે કે 1962. આ નંબર પર ફોન કરીને મિત્રો તમે કરુણા અભિયાનમાં સહભાગી બની શકો છો. આપનો એક ફોન મિત્રો કોઈ પક્ષીનો કિંમતી જીવ પણ બચાવી શકે છે. માટે દરેક યુઝર્સને અપીલ છે કે આ ભગીરથ કાર્ય ચૂકશો નહીં અને શક્ય તેટલી મદદ કરીએ. અને જો મિત્રો તમે આસપાસના કોઈ જીવદયામાં જાણતા હોય તો મિત્રો તે પક્ષીને ત્યાં પણ પહોંચાડવું જોઈએ, જેથી કરીને તેનો જીવ બચી જાય. તો મિત્રો, ઉત્તરાયણના શુભ પર્વ ઉપર આપણે પણ ધ્યાન રાખવું જોઈએ, જેથી કરીને આ અબોલ જીવ, આપણો તો માત્ર એક દિવસ છે, તેમની આખી જિંદગી છે. તેથી કરીને મિત્રો તમે આ જીવદયાનું કામ પણ કરી શકો છો. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 75,000 રૂપિયા સુધીની સહાય મળી શકશે હવે.
મિત્રો, કિસાન પરિવાર યોજના 2024 વર્ષ 2024માં ખાસ કરીને ખેડૂતો માટે માલવાહક વાહનો ખરીદી પર નવી સહાય બહાર પાડવામાં આવી છે. મિત્રો, તમને જણાવી દઈએ, આ એકદમ નવી યોજના છે, તાજેતરમાં જ લોન્ચ કરવામાં આવી છે. ખાસ મિત્રો, આ યોજના અંતર્ગત માલવાહક વાહનની ખરીદી પર ખેડૂતોને 75,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. જેમાં મિત્રો વાત કરીએ તો આ યોજનાનો લાભ કોઈ પણ ખેડૂત લઈ શકે છે. જેમાં મિત્રો નાના, સીમંત અને એસસી એસટીની કેટેગરીઓ ધરાવતા મહિલાઓને 35% અથવા તો 75,000 રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. તેમજ મિત્રો સામાન્ય તથા અન્ય ખેડૂતોને 25% અથવા તો 50,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. તો જે પણ ખેડૂત ભાઈઓએ નવું માલવાહક વાહન ખરીદવું હોય, કોઈ સાધન ખરીદવું હોય, તો આવા દરેક ખેડૂત ભાઈઓને 75,000 સુધીની સબસિડી જે છે અથવા તો સહાય ગણી શકાય તે મળી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ઉત્તરાયણમાં મિત્રો એક્શનમાં આવી છે સરકાર. ખાસ મિત્રો, સરકારે ઉત્તરાયણના પાવન પર્વ પર એક મોટો નિર્ણય લીધો છે અને ઉત્તરાયણના તહેવારને લઈને 108 ઇમરજન્સી દ્વારા અમદાવાદમાં તૈયારીઓ કરવામાં આવી છે. ખાસ મિત્રો, 800 રોડ એમ્બ્યુલન્સ, 2 બોટ એમ્બ્યુલન્સ અને 1 એર એમ્બ્યુલન્સ તૈયાર કરવામાં આવી છે. ગયા વર્ષ કરતાં મિત્રો ચાલુ વર્ષે અકસ્માતના કેસમાં 26%નો વધારો થવાની સંભાવના છે. તો તેના માટે મિત્રો સરકારે અગાઉ તૈયારી કરી રાખી છે, જે 800 જેટલી એમ્બ્યુલન્સ, 2 બોટ એમ્બ્યુલન્સ, 1 એર એમ્બ્યુલન્સ, આ દરેક વસ્તુઓ મિત્રો તૈયાર કરવામાં આવી છે, જેથી કરીને કોઈ મોટી દુર્ઘટના ના બને અને આ એક તહેવાર છે તેને આપણે તહેવાર ઉજવીને મિત્રો અન્ય કોઈ પણ વ્યક્તિઓનો જીવ ના જાય, પશુઓનો જીવ ન જાય, તે માટે મિત્રો સરકાર જે છે તે એક્શન મોડમાં આવી છે.
શિયાળાની કડકડતી ઠંડીમાં રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી દેવા માફી અંગે જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે કે ખેડૂતોના દેવા માફીને લઈને શું વાત આવી છે. ગુજરાતમાં કુલ 43 લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમનેમ નથી થઈ જતું. આવી કુદરતી આફતો વારંવાર આવે છે, અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે અને ખેડૂતોના પાક નિષ્ફળ જાય છે અને આ વાવાઝોડા પણ મિત્રો આવી જાય છે, જેથી કરીને ખેડૂતોને ભારે એવું નુકસાન પાકોમાં જાય છે. તેમજ ખેડૂતોને નકલી બિયારણનો પણ ઘણીવાર શિકાર થતા આપણે જોયા છે. આ દરેક કારણોને કારણે ખેડૂત મિત્રોના પાકો નિષ્ફળ જતા હોય છે અને આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે. ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. આ તમામને લીધે મિત્રો ખેડૂતોએ લોન લેવી પડે છે અને ત્યારબાદ લોનનું વ્યાજ ઉપર વ્યાજ ચડીને આ અંગે જે છે તે મિત્રો વ્યાજ એટલું બધું વધી જાય છે કે ખેડૂત જે છે તે પૂરેપૂરો દેવામાં ધકેલાઈ જાય છે. તો મિત્રો આ આખી પ્રોસેસ હતી કે ખેડૂતોના માથે કઈ રીતે આટલું દેવું વધતું જાય છે. પરંતુ મિત્રો ખેડૂત મિત્રો હવે જે છે તે સરકાર પાસે એક અપીલ કરી રહી છે કે તેમને દેવામાંથી રાહત આપવામાં આવે.
ત્યારબાદ મિત્રો જોઈએ તો 2 લાખ રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર થશે. મિત્રો, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના અંતર્ગત વર્ષ 2015માં પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના શરૂ કરવામાં આવી છે અને અગાઉ તેનું વાર્ષિક પ્રીમિયમ 12 રૂપિયાનું હતું, જે મિત્રો 1 જૂન 2022થી વધારીને 20 રૂપિયા કરવામાં આવ્યું છે. આ યોજનામાં મિત્રો તમને 2 લાખ રૂપિયા સુધીનું અકસ્માત વીમા કવચ મળે છે. જો તમારી ઉંમર 18થી 70 વર્ષની વચ્ચે છે તો તમે આ સુરક્ષા વીમા યોજના ખરીદી શકો છો, જે મિત્રો દર વર્ષે માત્ર તમારે 20 રૂપિયાનું પ્રીમિયમ ચૂકવીને 2 લાખ રૂપિયા સુધીનું કવરેજ આપે છે અને આ વીમાનું પ્રીમિયમ મિત્રો 1 જૂનથી 23 મે સુધી માન્ય રહેશે. સૌથી સારી વાત એ છે કે આ પોલિસી મેળવવી ખૂબ જ સરળ છે. તમે કોઈપણ બેંકની શાખામાં જઈને અથવા તો તમારી બેંકની નેટ બેન્કિંગ દ્વારા ઘરે બેસીને આ યોજના હેઠળ પોલિસી લઈ શકો છો, જેમાં મિત્રો માત્ર તમારે 20 રૂપિયાનું પ્રીમિયમ લેવું પડશે દર વર્ષે, જેની અંદર મિત્રો તમને 2 લાખ રૂપિયા સુધીનું વીમા કવચ આપવામાં આવશે. તો મિત્રો દરેક 18થી લઈને 70 વર્ષના વચ્ચેનો કોઈ પણ વ્યક્તિ હોય તે આ યોજનાનો લાભ લઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી પહેલા નાના માણસોને મોટી સહાય આપવામાં આવી છે. મિત્રો, ચૂંટણી પહેલા મોદી સરકાર કેટલીક મહત્વપૂર્ણ જાહેરાત કરી શકે છે અને આ તમામ બાબતો માટે વિચાર મંથન કરવામાં આવી રહ્યું છે. પ્રધાનમંત્રીની નરેન્દ્ર મોદીની 1 ફેબ્રુઆરીના રોજ અંતિમ મોહર લગાવવામાં આવશે, પરંતુ અંતિમ મોહર લાગ્યા પછી નાણામંત્રી નિર્મલા સીતારામન કેટલીક રજૂઆત કરશે. મીડિયા રિપોર્ટ અનુસાર મિત્રો સરકાર ખેડૂતો, મહિલાઓ અને યુવાઓ માટે કંઈક વિશેષ કરવા માટેની કોશિશ કરી રહી છે. તદુપરાંત મિત્રો મધ્યમ વર્ગના લોકોને પણ રાહત મળી શકે છે અને સરકાર ચૂંટણી પહેલા લાખો ખેડૂતોને લાભ આપવાનું વિચારી રહી છે. સરકાર તરફથી મિત્રો જાહેરાત થયા પછી તેનો અમલ કરવામાં આવી શકે છે અને આ તમામ મહત્વપૂર્ણ બાબતો પર અત્યારે વિચારણા કરવામાં આવી રહી છે. કિસાન સન્માન નિધિ તથા લાડલી યોજના હેઠળ ખેડૂતો અને મહિલાઓને પણ આર્થિક લાભ વધારવા માટે યોજના ઉપર કામ કરવામાં આવી રહ્યું છે. પરંતુ મિત્રો 1 ફેબ્રુઆરીએ તેની જાહેરાત થઈ જશે અને આપણને ખબર પડી જશે કે સરકારે ખેડૂતો, મહિલાઓ અને યુવાઓ માટે વધુ શું કામ કર્યું છે. વાત કરીએ તો 2 લાખ રૂપિયા સુધીની સંપૂર્ણ લોન માફ થશે. મિત્રો, ખેડૂતો માટે દેવા માફી બિલ પસાર કરવાને લઈને આવ્યા મોટા રાહતના સમાચાર. મિત્રો, મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ઉત્તર પ્રદેશની અંદર પણ આ વર્ષે દરેક ખેડૂત ખાતેદારના 2 લાખ રૂપિયા સુધીના દેવા માફ કરવાની જાહેરાત કરી છે, લોન માફ કરવાની જાહેરાત કરી છે. જ્યારે મિત્રો આ વખતે ગુજરાત વિધાનસભામાં પણ દેવા માફી બિલ પસાર કરવાની મંજૂરી મળી ગઈ છે. સરકારે અહેવાલો અને ઠરાવોને જોતા આવનારા બજેટ 2024માં ખેડૂતો માટે દેવા માફીની જાહેરાત થઈ તેવી મિત્રો અત્યારે તો દેખાતું નથી, પરંતુ મિત્રો આગળ શું થાય છે તે જોવાનું રહ્યું, કારણ કે મિત્રો યુપીની અંદર પણ ભાજપ સરકાર છે અને ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે. તો જો યુપીમાં ખેડૂતોની લોન માફ થતી હોય તો ગુજરાતમાં શા માટે નહીં? પરંતુ મિત્રો આવનારી ચૂંટણી નજીક છે, તો ચૂંટણીને લઈને મિત્રો દેવા માફીની વાત ફરીથી ઉછાળવામાં આવે તેવી ફરીથી એકવાર મિત્રો શક્યતા છે, કારણ કે ચૂંટણી હવે નજીક છે. મિત્રો, આ મુદ્દે તમારું શું કહેવું છે મને કોમેન્ટમાં લખીને એકવાર જરૂર જણાવી આપજો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની સરકાર પાસે મોટી માંગણી. મિત્રો, ખેડૂત મિત્રો માટે સૌથી મોટા સમાચાર છે કે તમામ ખેડૂતો માટે આ સમાચાર અગત્યના છે અને ખૂબ જ કામના છે. દેવા માફીને લઈને મોટા સમાચાર આવ્યા છે કે મોદી સરકારે 2004ના વર્ષમાં જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી પર સત્તામાં આવ્યા મોદીજી, ત્યારે તેમણે એવું કહ્યું હતું કે 2022 સુધીની સાલ આવે ત્યાં સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં આવશે અને મોદી સરકારે આ વચન આપ્યું હતું. કહેવાય છે કે મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે એ ક્યારેય ખોટું નથી જતું, પરંતુ મિત્રો આ વચનનું લક્ષ્ય હજુ સુધી પૂરું નથી થયું. 2022માં ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન આપ્યું હતું, ત્યારે મિત્રો અત્યારે 2024 પણ આવી ગઈ છે, પરંતુ આ લક્ષ્ય હજુ સુધી પ્રાપ્ત નથી થયું. તો આ સમયમાં મિત્રો ખેડૂતોની આવક બમણી થઈ કે નહીં એ તો પછીનો વિચાર છે, પરંતુ ખેડૂત મિત્રો માથે દેવું જરૂર થઈ ચૂક્યું છે, ખેડૂતો દેવાદાર બન્યા છે. ત્યારે હવે મિત્રો 2024ની ચૂંટણી આવી રહી છે, ત્યારે 2024ની ચૂંટણીમાં ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ઉઠે તેવી શક્યતા છે. તો મિત્રો આ મુદ્દે તમારું શું કહેવું છે મને એકવાર કોમેન્ટમાં લખીને જરૂર જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપે ચૂંટણીની તૈયારી શરૂ કરી દીધી છે. મિત્રો, લોકસભાની ચૂંટણી હવે નજીક છે, ત્યારે લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત ભાજપ ગ્રામીણ મતદારોને આકર્ષવા માટે વિશેષ અભિયાનો ચલાવવામાં આવશે. મિત્રો, ગામડે ચાલો અભિયાન અંતર્ગત પ્રદેશ પ્રમુખ CR Patil, CM Bhupendra Patel અને મંત્રીઓની સાથે ગામડામાં મિત્રો રાત્રિ રોકાણ કરશે. પ્રવાસ દરમિયાન ગ્રામ સભાઓ, ખાટલા બેઠક, ઘરે ઘરે સંપર્ક કરીને ખેડૂતોનું સંમેલન યોજવામાં આવશે. સાથે જ મિત્રો ભાજપ જાન્યુઆરીના અંતમાં કે ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં અભિયાનની શરૂઆત કરી શકે છે. એટલે કે મિત્રો ભાજપ દ્વારા એક મુખ્ય અભિયાન શરૂ થવાનું છે જેનું નામ છે ગામડે ચાલો અભિયાન. અને આ અભિયાનમાં મિત્રો જે છે તે સરકારના મુખ્યમંત્રીઓ જેવા કે CR Patil, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આ દરેક લોકો ગામડે ગામડે જશે અને ત્યાં મિત્રો જે છે તે ખાટલા બેઠક યોજશે, સભાઓ યોજશે, જેમાં મિત્રો ગામડાના લોકોના મિત્રો આકર્ષવાનું કેન્દ્ર જે છે તે મિત્રો ત્યાં કરશે અને ત્યાં મિત્રો દરેક લોકોને સંબોધન આપશે. આ મિત્રો ચૂંટણીને લઈને મોટું કદમ ભાજપ સરકાર ઉઠાવશે. તો સરકારનો સૌથી મોટો વાયદો મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં મુખ્યમંત્રીએ એટલે કે ગુજરાત સરકારે મોટો વાયદો કર્યો છે. મિત્રો, મુખ્યમંત્રીએ કહ્યું કે વર્ષ 2024ના ડિસેમ્બર મહિનામાં, એટલે કે આમ આ વર્ષના અંત આવતા આવતા 12મો મહિનો ડિસેમ્બર મહિનો આવતા સુધીમાં ગુજરાતના દરેક ખેડૂત મિત્રોને દિવસે વીજળી મળી જશે. દિવસે વીજળી એટલે કે મિત્રો અત્યારે કેટલાક વિસ્તારોમાં અને કેટલાક જિલ્લાઓમાં ખેડૂતોને રાત્રે જ વીજળી આપવામાં આવે છે, પરંતુ સરકારે કહ્યું છે કે 2024નું ડિસેમ્બર આવતા આવતા દરેક ખેડૂતોને દિવસે વીજળી મળી જશે અને ગુજરાતના ખેડૂતોએ રાત્રે ખેતરમાં કામ કરવા નહીં જવું પડે તેવું મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર અંગે વાત કરીએ તો આવતા મહિનાની આગાહી અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતમાં ફેબ્રુઆરી મહિનામાં એટલે કે આવનારા મહિનાની અંદર તારીખ 8 અને 9 તારીખે વરસાદની શક્યતા છે. અંબાલાલે મિત્રો લગભગ આજથી એક મહિના દૂરની આગાહી કરી છે.
તે દરમિયાન મિત્રો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ પડવાની સૌથી વધારે સંભાવના છે, ત્યારે ઉત્તર મધ્ય ગુજરાત અને કચ્છમાં પણ વરસાદ પડી શકે છે. સાથે જ મિત્રો આણંદ, અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદ પડી શકે છે. ફેબ્રુઆરીની શરૂઆતમાં મિત્રો પશ્ચિમી વિક્ષેપનું જોર વધવાનું છે, જેને લઈને 17 અને 18 ફેબ્રુઆરીએ હવામાન બદલાશે અને મિત્રો તે દરમિયાન પણ વરસાદ પડવાની સૌથી વધારે આગાહી છે. તો મિત્રો અંબાલાલ પટેલે ફેબ્રુઆરી મહિનાની એટલે કે આવનારા મહિનાની આગાહી જે છે તે અગાઉ કરી આપી છે. તો મિત્રો દરેક ખેડૂતોએ આ આગાહી સિરિયસલી લેવી અને તેના માટે મિત્રો તમે સાવધાન પણ રહી શકો છો, કારણ કે જો તમારા ખેતરમાં પાક ઊભા હોય તો આવા વરસાદ અને માવઠું જો આવે તો મિત્રો ઘણું એવું નુકસાન ખેડૂતોને થતું હોય છે. મિત્રો ત્યાર પછીના સમાચાર અંગે જાણીએ તો જો તમારી ઘરે દીકરી હોય તો તમને મળી શકે છે 1 લાખ રૂપિયા સુધીની સહાય. મિત્રો દીકરીઓ હોય તો આ ખાસ સમાચાર જાણી લેજો, આ સૌથી મોટા સમાચાર છે. મિત્રો ધ્યાનપૂર્વક આ સમાચાર સાંભળશો તો મિત્રો તમે આ યોજનાનો લાભ લઈ શકશો. મિત્રો વાત કરીએ તો દીકરીઓ માટે મહત્વની વહાલી દીકરી યોજના અંતર્ગત ગીર સોમનાથ જિલ્લામાં વર્ષ 2022-23માં 3500થી વધુ દીકરીઓને આ યોજનાની અંદર લાભ આપવામાં આવ્યો છે અને અરજીઓ મંજૂર કરવામાં આવી છે. મિત્રો વહાલી દીકરી યોજના અંતર્ગત રાજ્યમાં દીકરીઓના જન્મદરમાં વધારો કરવા તેમજ કન્યા કેળવણીને ઉત્તેજન આપવા માટે 2 ઓગસ્ટ 2019 બાદ જન્મેલા પ્રથમ 3 સંતાન પૈકીની તમામ દીકરીઓને આ યોજના હેઠળ મિત્રો ધોરણ 1માં પ્રવેશ વખતે આપવામાં આવે છે 4000 રૂપિયાનો પ્રથમ હપ્તો. ત્યારબાદ મિત્રો વહાલી દીકરી યોજના અંતર્ગત જ્યારે દીકરી ધોરણ 9માં આવે ત્યારે બીજો હપ્તો તેને આપવામાં આવે છે 6000 રૂપિયાનો. મિત્રો પહેલો હપ્તો ધોરણ 1માં, બીજો હપ્તો ધોરણ 9માં 6000 રૂપિયાનો અને દીકરી જ્યારે 18 વર્ષની થાય છે ત્યારે ઉચ્ચ શિક્ષણ અને લગ્ન માટે ત્રીજા હપ્તા રૂપે 1 લાખ રૂપિયાની સહાય મિત્રો આ યોજનાની અંદર દીકરીને આપવામાં આવે છે. આમ ટોટલ મળીને 1,10,000 રૂપિયા સુધીની સહાય વહાલી દીકરી યોજનામાં દીકરીઓના ખાતામાં આપવામાં આવતી હોય છે. અને વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માંગતા અરજીપત્રક વિનામૂલ્યે મહિલા અને બાળ અધિકારીઓ કચેરીએ જઈને તથા તાલુકા મામલતદારની કચેરીએથી મેળવી શકાય છે. નોંધનીય છે કે વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માટે દીકરીના જન્મનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, નિયત નમૂનામાં દંપતીનું સ્વઘોષણાપત્ર, દંપતીના લગ્નનું પ્રમાણપત્ર, રેશન કાર્ડની નકલ વગેરે જેવા મિત્રો ડોક્યુમેન્ટ જે પણ જરૂરી છે તે તમારે તૈયાર રાખવા પડશે. એ ડોક્યુમેન્ટ હશે તો જ તમને આ યોજનાનો લાભ મળશે. અને જો તમને આ ડોક્યુમેન્ટ ભૂલાઈ જતા હોય તો એકવાર તમારે કચેરીએ જઈને અથવા તો કોઈ પણ મિત્રો આવી યોજનાઓના ફોર્મ ભરતા હોય ત્યાં જઈને મિત્રો તમારે જાણી આવવાનું છે કે આ વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે. તે ડોક્યુમેન્ટ લઈને મિત્રો તમારે અરજી કરવાની રહેશે. જો તમારી પાસે ડોક્યુમેન્ટ હશે, સરખી મિત્રો અરજી કરશો તો અરજી પાસ થતાં તમને આ સહાય પણ મળી શકે છે.